વડોદરામાં રાજ્યની પહેલી વખત ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન થતા રાજ્ય પોલીસ વડા સહિત સત્તર જેટલા આઈપીએસ અધિકારીઓ હાજર રહ્યા હતા રાજ્યના પોલીસ વડાએ વિકાસ સહાયના નીજા હેઠળ દર મહિને ગાંધીનગર કે અમદાવાદ ખાતે ક્રાઇમ કોન્ફરન્સ યોજાતી હોય છે પરંતુ આ વખતે રાજ્ય પોલીસ વડાને નવી પ્રથા શરૂ કરી છે અલગ અલગ શહેરોમાં ક્રાઇમ કોન્ફરન્સ યોજાશે તે અંતર્ગત વડોદરા ખાતે પહેલી વખત ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન થયું છે રાજ્યના પોલીસ વડા પોલીસ ભવન ખાતે આવી પહોંચતા શહેર પોલીસ કમિશનર દ્વારા તેમનું પુષ્પગુચ્છ તેમજ બેન્ડથી સ્વાયું સ્વાગત કરવામાં આવ્યો ક્રાઇમ કોન્ફરન્સ મોડી સુધી ચાલશે અને તેમાં કાયદોની વ્યવસ્થા ટ્રાફિક વ્યવસ્થા તેમજ સહિતના મુદ્દે ચર્ચા કરવામાં આવશે ગુજરાત રાજ્યના તમામ પોલીસ કમિશનર્સ અને તમામ રેન્જ વડાઓ અને પોલીસ ભવનના વરિષ્ઠ પોલીસ અધિકારીઓની એક ક્રાઇમ કોન્ફરન્સ રાખવામાં આવી આ કોન્ફરન્સ દર મહિને અલગ અલગ રાખીએ છીએ અને ગયા માસમાં ગુજરાત પોલીસની અલગ અલગ એકમોમાં જે કઈ કામગીરી થઈ છે એ કામગીરી અંગે ચર્ચા કરવામાં આવે છે અને અલગ અલગ વિષયો ઉપર

ઓગસ્ટ મહિનાની ગુજરાત પોલીસની અલગ અલગ એકમોની જે સમીક્ષા કરવામાં આવી અને ચર્ચા કરવામાં આવી એમાં ભાગે દરેક વિષય ઉપર ખૂબ સારી કામગીરી થઈ છે આજની પ્રાઇમ કોન્ફરન્સની ની શરૂઆતમાં દરેક પોલીસ કમિશનર અને દરેક રેન્જ વડાઓને મે અભિનંદન પાનાપી છે કે આપ સૌ જાણો છો કે અત્યારે ગુજરાત પોલીસ સમક્ષ 3 થી 4 નોધીઓ આવી ગણેશ વિસર્જન પાગરવી પૂનમ જે મિલાજ ભારત ના માનનીય વડાપ્રધાનનો પ્રવાસ રાજ્યમાં અને તમામ બંધુઓ બત તમામ વ્યવસ્થાઓ ખૂબ સફળતા પૂર્વક સંપન્ન કરવા માટે કામગીરીની સમીક્ષા કરતા મને જણાવતા ખૂબ સંતોષ થાય છે કે ગયા વર્ષની આઠ મહિના અને ચાલુ વર્ષની આઠ મહિનાની ગુનાઓની જે આંકડાકીય માહિતી આપણે જે વિશ્લેષણ કરી છે

બસો ને સત્યાસી ગુનાઓનો ઘટાડો થયા છે મહિલાઓ અને બાળકો વિરુદ્ધ જે ગુનાઓ દાખિલ થાય છે એમાં પણ ત્રણસો ને તેર ગુનાઓ

ગુનાઓના જે ઘટ્યા છે એ મેં તમને જે સાજા કરી છે માહિતી સંપૂર્ણ આ આંકડાકીય સાથે સાથે વધુ ચર્ચા અને સમીક્ષા એ વાત ઉપર કરવામાં આવી કે આપણે શું પ્રક્રિયા અપનાવી છે કે જેના કારણે ગુજરાત રાજ્યમાં દરેક એકમમાં આ પ્રકારનો ઘટાડો જોવા મળ્યો છે

नास्ताकर्ता आरोपीय कुल 825 नास्ताकर्ता आरोपीयो ने गुजरात पुलिस ने पकड़વામાં સફળતા પડી છે આપણે જાણીએ છીએ કે છેલ્લે કેટલાક સમયથી ગુજરાત પોલીસને দপ্তর પ્રયોગ તેરા તુચકો અર્પણ એટલે જે લોકોના કોઈ મોબાઈલ ખોવાઈ જાય ચોરીમાં કોઈ વસ્તુ જતી રહે એ પ્રકારનો મુદ્દામાલ જો હોય એ મુદ્દા માલ કાર્યક્રમ સમગ્ર રાજ્યમાં કુલ ત્રણસો સત્યાવીસ પ્રોગ્રામ નું આયોજન થયું અને આ ત્રણસો પ્રોગ્રામમાં સાડા સત્તર કરોડ સેવન્ટીન પોઈન્ટ

અને દારૂબંધીના કાયદાનો અમલ કરવા માટે પોલીસ સતત પ્રયત્નશીલ છે દારૂ જે પકડવામાં આવે છે એ ખૂબ લાંબા સમય સુધી પોલીસ સ્ટેશનોમાં ન રહી જાય એના માટે આપણે ખાસ ઝુંબેશ પાડ્યું છે અને નિયમ મુજબ નાશ કરવા માટેનું પણ સૂચનાઓ દરેકને આપી હતી અને એના પ્રમાણે ઓગસ્ટ મહિનામાં ગુજરાત રાજ્યમાં કુલ તેત્રીસ કરોડ રૂપિયાના મુદ્દામાલ ઇંગ્લિશ દારૂના નાશ કરવામાં આવ્યું છે આપણે જાણીએ છીએ કે અત્યારે સાયબર ક્રાઇમ એ ખૂબ મોટો પડકાર અને ચુનૌતી પોલીસ સામે છે એના માટે આપણે અલગ અલગ પ્રકારની કાર્યવાહી કરીએ છીએ અને વન નાઇન થ્રી ઝીરો ના જે સાયબર હેલ્પલાઇન નંબર છે એમાં ગુજરાત પોલીસને વિશિષ્ટ કામગીરી બદલ તાજેતરમાં માનનીય યુનિયન હોમ મિનિસ્ટર તરફથી ગુજરાત પોલીસને એક સર્વશ્રેષ્ઠ કામગીરી માટે અવોર્ડ પણ આપવામાં આવી છે અને આપણે જણાવતા આનંદ થાય છે એ ફક્ત ઓગસ્ટ મહિનામાં ગુજરાતના લોકોને જે સાયબર ફ્રોડમાં એ લોકો જે ગુમાવ્યા હતા તેવા છવ્વીસ કરોડ રૂપિયા લોકોને આ એક જ મહિનામાં પરત આપવામાં છે એટલે એકંદરે આમ જોવા જઈએ તો આ ક્રાઇમ કોન્ફરન્સમાં કાયદા અને વ્યવસ્થાની બાબત હોય ક્રાઈમની અલગ અલગ વિષયોની જે બાબત હોય તે તમામ બાબતોમાં ખૂબ ઊંડાણથી ચર્ચાઓ થઈ સમીક્ષા થઈ અને ઓગસ્ટ મહિનાની કામગીરીની ઉપરથી એ ખાસ ધ્યાન ઉપર આવી રહ્યો છે કે અલગ અલગ પ્રકારની ગુજરાત પોલીસની જે કામગીરી રહી છે એ કામગીરીના પરિણામ સ્વરૂપે કાયદા અને વ્યવસ્થા પણ અંકુશમાં રહ્યા છે અને ભારે જે ભારે ગુનાઓ છે એમાં મોટો ઘટાડો આપણને જોવા મળ્યો છે આ પ્રકારની સમીક્ષા દર મહિને કરવામાં આવતી હોય છે અને આ મીટિંગમાં ખૂબ વરિષ્ઠ અધિકારીઓ પોલીસ મંતવ્યો અલગ અલગ અભિપ્રાયો પણ આપવામાં આવતી હોય છે અને એ મંતવ્યો અને ધ્યાનમાં રાખીને આપણે પોલીસી લઈએ છીએ અને ગુજરાત પોલીસની કામગીરી વધુ અસરકારક રીતે બની શકે વધુ પરિણામલક્ષી કઈ રીતે બની શકે એના માટે પણ ચર્ચાઓ કરવામાં આવી છે સાયબર ક્રાઈમ એ દિન પ્રતિદિન દરેક જગ્યા વધી રહ્યું છે અને એમાં પોલીસ તરફથી જે કઈ કામગીરી કરવામાં આવી રહી છે એના માટે મેં તમને અગાઉ વાત કરી કે જે 1930 હેલ્પલાઇન છે સાયબર ફ્રોડની એની પણ ખૂબ અસરકારક રીતે ગુજરાત પોલીસ દ્વારા કામગીરી થઈ રહી છે ખૂબ મોટા પ્રમાણમાં કોલ્સ પણ આવતા હોય છે પણ આજે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી મને જે લોકો સાંભળી રહ્યા છે એ તમામને ખૂબ હરપૂર્વક જણાવવા માંગતી કે સાયબર ક્રાઈમને અટકાવવા માટે આપણે સાયબર ક્રાઈમના વિક્ટમ ન બની જોઈએ એના માટે જો સૌથી મહત્વપૂર્ણ કોઈ બાબત હોય તો એ છે સાયબર અવેરનેસ અને સાયબર સુરક્ષા આપણે જ્યારે પણ સાયબર સ્પેસમાં હોઈએ જ્યારે પણ નેટ ઉપયોગ કરતા હોય જ્યારે કોઈ પણ ફોન આવે કોઈ વિડીયો આવે કોઈ પ્રમોશનલ કોલ આવે એટલે આપણે સાયબર ક્રાઇમ એક વસ્તુ છે કે તમામ લોકો જે વિક્ટિમ્સ બની રહ્યા છે મોટા ભાગે 99% જે લોકો વિક્ટિમ્સ બની રહ્યા છે એ એટલા માટે વિક્ટિમ બને છે કે એમને ગમે તે કારણોસર કોઈ નાની મોટી ભૂલ થઈ છે એટલે એમના જે અલર્ટનેસ લેવલ છે એ એલર્ટનેસ લેવલ કદાચ એ સ્તરનું ન હોવાના કારણે એમને કોઈ ભૂલ કરી હોય કોઈને ઓટીપી આપી દીધા હોય કોઈ લિંક આવી ગયા હોય ને ક્લિક કરી હોય કોઈ વિડીયો કોલ આવી ગયા હોય એના પર એમને કંઈક ભૂલ કરી હોય એ પ્રકારની અલગ અલગ આ લોકોની એમોઝ છે અને અલગ અલગ પ્રકારના એમો માં આપણને બધાને ખૂબ એલર્ટ રહેવાની છે ગુજરાત પોલીસના દરેક એકમમાં અને ફક્ત સ્કૂલ અને કોલેજની વાત નથી

પ્રશિક્ષિત રીતે લોકોને આપણે જો એલર્ટ ન રહીએ તો તમે જે વાત કરી એ ગુનાઓને અટકાવવામાં આપણને તકલીફ પડશે લોકો કરતા ઓછું કરે એલર્ટ ને થોડુંક વધારે હોય એમનું જે સિગ્નલ છે એમનું જે એન્ટીના છે એ એકદમ ટોપ ક્લાસ રહે કોઈ પણ ફોન આવે આપણે ઓટીપી શું કામ છે કોઈ પણ લિંક આવી જાય શું કામ એ નો તકલીફ કોઈપણ પણ વિડીયો કોલ આવી જાય શું કામ ઉપાડીએ વી નીડ ટુ બી વેરી વેરી કેરફુલ આપણે જ્યારે સાયબર સ્પેસમાં હોઈએ ત્યારે આપણી સાવધાનીની જે લેવલ છે એકદમ ટોપ ક્લાસ હોવું જોઈએ એ લોકો તમને એવી પ્રકારની વાતો કરે આપણે ઘણા બધા કિસ્સાઓ જોવા મળ્યું છે કે તમે એટલા ઇન્વેસ્ટ કરો તમને આટલું પ્રોફિટ મળશે એ તમને પ્રોફિટ આપી પણ તમને એક મહિના બે મહિના ત્રણ મહિના પ્રોફિટ તમને આપે પછી તમે વધારે ઇન્વેસ્ટ કરો એટલે પછી બાકી

તો ત્રણ વાગ તમારી ત્રણ અમારીમાં કુલ એ મીટિંગમાં કોઈ પણ સ્થાનિક પ્રશ્નો એ પોલીસ સ્ટેશન લેવલ ઉપર હોય આઉટપોસ્ટ લેવલ ઉપર હોય કે ચોકી લેવલ એ આપણે પ્રશ્નો સાંભળીએ છીએ અને પ્રશ્નો સાંભળ્યા પછી એનો નિકાલ કરવા આપણે પોલીસ ભવનની સીઆઈડી ક્રાઈમ માં ત્રણ વાત તમારી ત્રણ અમારી માટે એક પોર્ટલ બન્યું છે એટલે એ પોર્ટલ ઉપર બધી અપલોડ થાય છે એ દરેક પ્રકારના પ્રશ્નો જે છે અલગ અલગ સ્થાનિક લોકોની એ હોય છે અને તમને અગાઉ વાત કરી કે ગુના ના પ્રમાણ પહેલા કરતા ઓછા છે પણ મને આંકડામાં રસ નથી મને પ્રક્રિયામાં રસ છે મને લોકોને પોલીસ પ્રત્યે સંતોષની ભાવના સંતોષની લાગણી હોય પોલીસની કામગીરી વધુ સુધરે પોલીસ વર્તન વધુ સુધરે એ આપણે અને એ જો કરવા જઈએ તો ઓટોમેટિકલી લો એન્ડ ઓર્ડરની બાબત હોય કે ક્રાઈમ બાબત એ ઓટોમેટિકલી સોલ્વ થઈ જવા ઓન્લી નીડ ટુ ડુ ગુડ પોલિસિંગ અને રાત પોલીસ તરફથી ટ્રેડિશનલ પોલીસ આ ઇન્સ્પેક્શન વિલેજ વિઝિટ આ બધું ટ્રેડિશનલ પોલીસ પણ આ ટ્રેડિશનલ પોલિસિંગ ને ટેકનોલોજી ના ઉપયોગ વધુ સુદ્રઢ બનાવવામાં ગુજરાત પોલીસ પ્રયત્ન કરી છે આપણે દાખલા તરીકે કોઈ જગ્યા લૂંટ બની જાય ડકોટી થઈ જાય ચોરી થઈ જાય એના ગુનાને ડિટેક્ટ કરવા માટે ધીસ ઇઝ કોલ્ડ ટ્રેડિશનલ પોલીસિંગ પણ આ પોલીસિંગમાં આપણે ડ્રોનના માધ્યમથી સીસીટીવીના માધ્યમથી અલગ અલગ ફીડના માધ્યમથી આ ગુનાઓને ડિટેક્ટ કરવામાં આપણને ખૂબ સારી સફળતા મળી છે છે એટલે ગુજરાત પોલીસ પોતાની કામગીરીમાં ટેકનોલોજી નો મહત્તમ ઉપયોગ કરી રહ્યા છે આપણે વિશ્વાસ જે આપણી પ્રોજેક્ટ છે આપણે બધા જાણીએ છીએ ગુજરાત રાજ્યમાં હજારો હજારોની સંખ્યામાં સીસીટીવી કેમેરાસ અને આ સીસીટીવી થી ક્રાઈમ ડિટેક્ટ પણ થાય છે અને ક્રાઈમ પ્રિવેન્ટ પણ થાય છે એ જ રીતે ડ્રોન્સ ની વાત કરીએ ડ્રોન્સ માં પણ નાઇટ વિઝન ફિટેડ થર્મલ ઇમેજિંગ કેમેરાસ એ ડ્રોન્સ આપણી પાસે છે અને એના કારણે ખૂબ સારું આપણને કરવામાં સફળતા મળી રહી છે અને ટેકનોલોજી એક એવી વસ્તુ છે જે ઇવોલ્વિંગ છે ગુજરાત પોલીસ સતત એકત્ર રહ્યા છે એ ઇવોલ્વિંગ ટેકનોલોજી ને સાથે રાખી ગુજરાત પોલીસ ની વધુ અસરકારક અને વધુ પરકાંક્ષી